સત્ય સનાતન ધર્મનો. પધારેલા હરિ ગુરુ સંતનો નમઃ. પાર્વતી પતે હર હર મહાદેવ. ગુરુ સાક્ષાત પરિબ્રહ્મ હૈ, તસ્મૈ શ્રી ગુરુવે નમો. ધ્યાનમૂલમ ગુરુમૂર્તિ, પૂજામૂલમ ગુરુપદમ, મંત્રમૂલમ જો બને સદગુરુ વાક્યમ, તો મોક્ષમૂલમ ગુરુ કૃપા. એ નામ સરીખો જગમાં કોઈ નહીં, જપ તપ તીરથ ને યોગ, પણ નામે જેસલ જેવાના પાતક છૂટી જાય, નામે નાશે મહારો. માટે નામ લિયા જને સબ લિયા, સકળ શાસ્ત્ર માયલા બે. નામ વિના નર કહ ગયા પઢી પટચારો વે. કથણી તો કબીર કી ભલી, એ કથણી તો કબીર કી ભલી, ભલો ગોરખજી કો જ્ઞાન. એ દત્તાત્રેય કી જોને રહેણી ભલી, और ભલો શિવજી કો ધ્યાન. સદગુરુ મહારાજનો, જળેશ્વર મહાદેવનો જય, આદ્ય શક્તિ બહુચર માતનો જય. સુંદર આજનો અવસર, પાવન ભૂમિ વાઘરોલ ગામની આ ધર્મ ધરતી ઉપર સમસ્ત ક્ષત્રિય સમાજ મળી અને બધાનો સાથ સહકાર લઈ એમાં તમામે દાન આપ્યું, દાનની દક્ષિણા વેરાવી અને એમાં સાથ સહકાર આપી આવા ભગવાન ભોળાનાથની પ્રાણ પ્રતિષ્ઠા યોજી બધાને ભોજન પ્રસાદી સંતોના દર્શનનો આપણને લાભ આપ્યો. એ બદલ સર્વ ભોળાનાથના તમામ ભક્તોને, સમસ્ત વાઘરોલ ગામના દરેક નાગરિકોને લાખ લાખ વાર વંદન છે સાહેબ. જો અમારે પાલડીમાં જાળેશ્વર મહાદેવ હતા, આજ અમને આનંદ થયો કે એ જાળેશ્વર આયા. એના એ જ એ ઘાટે ઘાટે ભલે અલગ આવે પણ એકનું દાગીના ભલે જુદા હોય સાહેબ, પણ હોનું સુંદર. આપણી વચ્ચે તમામ મહાપુરુષો પધાર્યા છે અને એમાં આપણે જેની સત્ર સાયામાં બેઠા છે ભજનનો દોર લઈ, એવા જાબડિયા નિવાસી પરમ પૂજ્ય વંદનીય ખૂબ સ્નેહી, મારા હૃદયમાં સૌનું નામ જેને પ્રેમથી આવકારીએ એવા પરમ પૂજ્ય વંદનીય ધનજીરામ મહારાજના ચરણોમાં કોટી કોટી વંદન છે. નામી અનામી સર્વે સંતો મહાપુરુષો, આપણા ભારતના ઋષિગણો, તમામના ચરણોમાં મારા લાખ લાખ વાર પ્રણામ છે સાહેબ. સુંદર વાત મહાપુરુષોની છે કે આયો છે ઈ ખરો છે, પણ જાણ્યો નથી મનુષ્ય દેહનો મરમ. આયો છે ઈ ખરો, પણ જાણ્યો નહીં મનુષ્ય દેહનો મરમ. એક શેર અન્નને કારણે તે કોટી બોજ્યા. કોટીક એક કરવા જતા જતા કેટલું થઈ ગયું એમ, પણ જેનો પતો લગાવવાનો છે એ લાગ્યો. અને એટલા માટે મહાપુરુષો આજના આ સંતો પ્રગટ પરમાત્મા સ્વરૂપ સાહેબ. તમારા પરમાત્માને લાવવાનો કે મેલવાનો ના રહે. મહારાજ દૂધ લાવે ને એટલે મોય ભેગું દહીં આવે, છાશ આવે, કૂચા આવે, મોખણ આવે ને ઘીએ ભેળું આવે. એમ આપણા પવિત્ર ઓગણાની અંદર, આપણી પવિત્ર ભૂમિની અંદર જો સંતો આવે ને તો પરમાત્મા ભેળો જ છે, જુદો નહીં. અને એવો આજે જ્ઞાન યજ્ઞ થયો છે સાહેબ. ભગવાન ભોળાનાથ વિશે તો આપણે શું વર્ણન કરી શકીએ કે જેને એ એ કરી શકે એવું આપણે શું કરી શકાય?
એટલા માટે સંતો જગાડી રહ્યા છે. હાલ વર્તમાન કાળ શું છે? ભૂતકાળને ભૂલી દો, એને વાગોળ વાગોળ કરશો તો મેળ નહીં આવે. ડિલિવરીનો ગમે એટલો પ્રખ્યાત ડોક્ટર હોય ને, પણ કદાચ કોઈને પ્રસૂતિની પીડા ઉપડી અને કદાચ પાટણ જેવા શહેરમાં લઈ ગયા, પણ જે ડિલિવરી કરાવવા વાળો ડોક્ટર છે હાજર નથી, મરી ગયેલો, તો કદાચ દવાખાનામાં એનો ફોટો લબડાયેલો હોય તો એ જઈને ઊભા કરે ને અગરબત્તીઓ કરો તો મેળ નહીં આપવાનો. પણ પ્રગટ સંતો છે ને, એની પાસે જો ને તો તરત એમનો ઉપાય બતાવે છે. ઉપાય શું નથી કે આમાં ભીતરમાં તાળા મારેલા છે સાહેબ, એવું તાળું લાગી ગયેલું છે ને, એ તાળું સદગુરુ સિવાય કોઈ ખોલી શકે એવો નથી. તમે દુનિયામાં બધે ફરજો, નવખંડ ધરતી છે, ગમે એ જગ્યાએ ફરજો, પણ તમારા અંતરની અંદર જે અંધારું પડ્યું છે એ દીવામાં દિવેલ તો પૂરેલ છે, પણ પ્રગટ્યા વિના છે અંધારું રે. વીરા મારા જાગો તો એ હજી જાજ્યા જેવો આ જોગ છે. ભરેલું છે સાહેબ, દિવેટ છે, જડાડવાની જરૂર છે, પૂરું સ્તંભ છે. પણ જો કદાચ આવો સદગુરુ પારસી મળી જાય, કોઈ તત્વજ્ઞાની એવો મહાપુરુષ આપણને મળી જાય, અને જો કદાચ બ્રહ્મ અગ્નિની હોમે સહેજ અડાડી દે ને, તો એમાંથી ઓછું ના થાય ને તરત એમાંય અજવાળું ઘટે ને હો, કારણ કે વધે ઘટે એને તો રાખે બરાબર, એ કાયમ રહે કીર્તારા, કાયમ છે જ અનાદિ કાળનો એમનો એમ હલન ચલન કોઈ એના સ્વરૂપમાં જરાય આગા પાછું થાય એવું નથી. અને એટલે સંતો આપણને જગાડી રહ્યા છે, જાગી જાજો હો, સમય સારો આવ્યો છે એટલે કહું. કારણ કે પહેલા તો ગુપ્ત ભક્તિ કરવી પડતી, આમ ભોયરાની અંદર રાક્ષસોનો એટલો બધો ત્રાસ હતો ને, ભજન કોઈ ન કરવા દે. કારણ કે પહેલા ઇતિહાસ આપણે જોયો છે, ખોપડ્યો છે કે સરયુબાઈ ભક્તિ કરતા હતા તો હિરણ્યકશિપુનો એટલો બધો કે કોઈ નહીં કરવા દેવાનું, ગુપ્ત ભક્તિ થતી હતી. અત્યારે તો સંતોની કૃપા થઈ, આવા મહાપુરુષો રાત દિવસ ઉજાગરા કરી કરી અને જાગરણમાં પરિવર્તન લાવી લાવી અને હરેક જીવોને જગાડવા માટે રાત દિવસ મહેનત કરે એવા મહાન પુરુષોને ધન્યવાદ છે સાહેબ. જાગી છે વસ્તી, પણ સંતોની વાતને ખૂબ માનજો. જો વાલિયા લૂંટારે નારદજીની વાત ન માની હોત ને, તો આજે વાલ્મીકી ઋષિ ન બન્યો હોત.
જેને જેને માની વાત, આ તો મોને એવાને વાત કહીએ વીરા મારા, મોને એવાને વાત કહીએ, નહીતર ચૂપ બેસીને રહીએ વીરા મારા, મોને એવાને વાત કહીએ. સંતની વાત જે જે મોને ને એના ઘરની અંદર અજવાળું થાય સાહેબ. ઇકોતેર ભેટી એની તરી જાય. અતરો કતરો આડકો ને જેનો નિત જો જ્ઞાન ગંગામાં નાય ને તો તો એની ઇકોતેર ભેટીમાં કદી ભૂત ન થાય. ભાગીરથી નાવું પડે. આ સદગુરુ મહારાજની જે જ્ઞાન ગંગા સરવાણી ચાલે છે ને એમાં જો મન એકાગ્રતા લાવી અને જો ઈ જ્ઞાન ગંગામાં ડૂબકી લગાવે ને તો કોઈ દાડો તમારે કશું ચિંતાની જરૂરત નહીં સાહેબ. આ તો એક કરોડપતિ અને એક બાજુ એક નાના ગલ્લાવાળો, બે ને હરીફાઈ મોડી. હવે એક બાજુ પેલો મોલનો વેપારી કરોડપતિ અજબોપતિ હતો ને એક બાજુ આ પોનનો ગલ્લો ચલાવવા વાળો, પણ ગલ્લાવાળો ખુમારી વાળો હો, કે ભલે જે થવું એ થાય પણ હાર નહીં કબૂલવી. બોર્ડ મારી દીધું પેલા મોલમાં મળે કે ચોખ્ખું જી હોય મળે છે પાંચસો રૂપિયાનો ભાવનો કિલો. એટલે પેલા ઝૂંપડી વાળો હતો ને ગલ્લા વાળો દુકાન વાળો, એને બોર્ડ મારી સાડી ચારસો રૂપિયા કિલો. બીજા દાડે પેલા મોલ વાળાને ખબર પડી કે પેલો ગલ્લા વાળો સાડી ચારસો આલે છે ને આપણે પાંચસો આલે છે, તો આમાં ગ્રાહક જેમ નહીં આવતા. તો જોવા આયા કે વન સાડી ચારસો છે તેમાં મોલ વાળો કે આપણે શું નુકસાન આવવાનું છે, એ કેટલા દાડા આપણી હરીફાઈમાં ટક્કર ચાલશે એ તો જુઓ. પેલા ચારસો કન્યા છે મોલ વાળે, એટલે પેલા ગલ્લા વાળા સાડી ત્રણસો કન્યા છે. અઠવાડિયું આમ નમ હેડ્યું, બસો આયા હોય આયા, પેલા પચાસ રૂપિયા બોર્ડ મારી પચાસ રૂપિયા કિલો જી. એટલે પેલા મોલવાળાની ચિંતા થી મારો બેટો આર્યો તૂટતો ચમ નહીં, ઓછાનો ઓછા ભાવ કરે, આપણે તો અજબોપતિ છે અને આર્યો આપણી હોમો વિરોધ આટલો બધો. પાંચ માણસને મોકલ્યા, એના જે મોલમાં કોમ કરવા વાળા હતા ને ત્યાં કણ મેકલ્યા અને જઈને પૂછ્યું પેલા, એ આ કરોડપતિ છે, મોલવાળો માલિક છે ને, ઓના હોમો તારું શું ગજુ છે, ભાવ ચમ આવો જીનો બગાડે તું? એટલે કે એ તમારે કોઈ ચિંતા નહીં કરો ને, કાલ જો તમે પચાસ રૂપિયા કરો ને તો આપણે હાવ મફત આલવું છે ને ઉપરથી પચાસ આલવા પણ હારવું નહીં.
એટલે પેલા પાંચ જણા ચિંતામાં પડી ગયા, ઓહો, મારો બધો મોલના હમ આર્યો ટક્કર, આટલું બધું મફત ને ઉપરથી પચાસ. એ પણ આ નુકસાન આવશે કે એ તમારે જોવાનું નહીં, નુકસાન આવે કે નફો થાય તમારે ના જોવાની, મારી માલ છે ને. પાંચે જણા જઈને પહોંચ્યા ત્યો મોલવાળા શેઠને વાત કરી, શેઠ આવું કે છે, આ તો મારો બધો હારવા તૈયાર નહીં, અને જો કદાચ એનું બધું સરવૈયું કાઢવું હોય ને તો શેઠને મેકલ. શેઠ કે મારું બધું જવું પડશે ને. શેઠ ત્યાં જ્યાં કે શું લેવા આમ કરે છે, આ જેવી રીતનું કે તને નુકસાન નહીં થતું? કે એક રૂપિયાનું મને નુકસાન થતું નહીં. કે પણ અમારા મોલ હોમો ટક્કર મારે, આ જીના ભાવ ઘટાડ ઘટાડ કરે, અમારે હાવ મફતમાં આલવું પડે, અમારે નુકસાન થાય છે, તારે નહીં થતું? કે મારે એક રૂપિયાનું પૈસાનું નુકસાન નહીં થતું. તો કે એ જેવી રીતનું મને શીખવાડ તો ખરી. કે એના દોઢ લાખ થાય. આ વાત જો તારે શીખવી હોય ને મારે નુકસાન ન થવું તો દોઢ લાખ રૂપિયા થાય. તે નગર શેઠે તરત કાઢી નાખી દીધા મોલવાળે, લે દોઢ લાખ. હવે કે કે ખાલી મેં પાટિયા પર બોર્ડ જ મારી, આજ સુધી જી વેચ્યું જ નહીં. તમે અહીંયા ભલે બોર્ડ મારતા હોય, મો જીત નહીં. મારી દુકાનમાં હું જી લાવ્યું ને અમારે હાથ ભેટીઓથી જે જી ભાળ્યું નહીં, ખાલી બોર્ડ જ મારતો જ હું. સમજવાની મહાપુરુષોની વાત છે સાહેબ. એ તારા બગીચામાં તું ઓબારો પાવજે, એ બાગ બીજાનો બગાડીશ માં, ભવસાગર તરવાયા નાવ મળ્યું છે, તું ઊંઘમાં ઊંધું વાળીશ ના. ઊંઘમાં ઊંધું ના વળી જાય આ નાવડું. આયો છે છેલ્લો અવસર માનવતનો, અને હરિગુરુ સંતનું પરમાત્માનું ભજન કરી લ્યો. પરમાત્મા તમારી ભીતર બેઠેલો વ્યાપક. મહાપુરુષોએ વાત કરી સાહેબ, એક એની જગ્યા બે હોયની અણીથી કાણું પાડો ને એવી ખાલી નથી. એવો પ્રગટ સચરાચર ભરેલો પરમાત્મા એ તમારી ભીતર બેઠો છે સાહેબ. જેમ દૂધમાં ઘી છે ને ફૂલમાં સુગંધ છે, તલમાં તેલ છે ને, એમ પરમાત્મા પણ નથી મળતો. એનું કારણ શું ખબર છે? કે જો લીંબુડીના ઝાડ પાસે જોઈને તો ખટાશ છે, જેનાથી કોઈ આવે. ઓબલીના ઝાડ પાસે જો ને એટલે ખટાશ ઓટોમેટિક તમારામાં આવે. કોઈક લેબુ કાપીને ફોન નજીક જો એટલે મોઢામાં પાણી આવી જ જાય. એમ પરમાત્માની નજીક જો ને, સંતોની નજીક જો ને, એટલે પરમાત્માની અંદરથી હેલી અંદરથી આવે સાહેબ. ઈ આનંદ અને ઈ નંદનો અસવારી મહાપુરુષ ભગવાન ભોળિયોનાથ, જેને નંદનો અસવાર કર્યો સાહેબ, અને નંદ ઉપર ચડીને બેઠો એને આનંદ થાય, બીજા ન થાય. ઘાયલ કી ગતિ ઘાયલ જોણે જો કોઈ ઘાયલ હોય, મેં તો પ્રેમ દીવાની મેરો દર્દ ન જાણે કોઈ. જોહર કી ગતિ તો જોહર જાણે.
જેને ઓની પારખવાની ગતિ હોય ને એ મહાપુરુષો પારખી દો સાહેબ. અને એટલા સંતો કે છે, જાગો જાગો, જાગવા જેવો જોગ છે. આજે વાઘરોલ ગામની ધરતીમાં આવો પવિત્ર અવસર કર્યો અને આપણે કદાચ એક જણ પણ જો કદાચ ન જાગે ને, જાગવાનું સમો સાહેબ. મહાપુરુષો કહે છે કે તમારા જીવનને જો સારા માર્ગે લઈ જવું હોય, પરિવાર બચાવવો હોય, તમારું જીવન ઉજ્જવળ બનાવવું હોય તો સંતો પાસે જઈને પાંચ વસ્તુને શીલ મારી દો, પ્રતિજ્ઞા લઈ લો. તમારું જો મનમાં નહીં એ પણ ગુરુના ચરણે રહીને ભજન કરજો સાહેબ. ગુરુ હશે ને તો આ ભોળિયોનાથ કેવો છે, માં પાર્વતી કેવી છે, ભૈરવનાથ કેવો છે, એ કસબ કેવો છે, એ નંદી કેવો છે, એ ઝાલર ક્યોથી વાગે છે ને મંદિર શું છે, એની બધી ગતિ એ સદગુરુના વચનમાં પડી છે સાહેબ. એ બધું સમજાઈ ગયા પછી હોય આનંદ આવે. અને ત્યારે આપણી ભારતની મેવાડની એક મહારાણી મીરાબાઈ બોલે, અરે ભજનોની લહેર લાગે મીઠી મેવાડના રોણા, ભજનોની લહેર લાગે મીઠી. આ એ નીચલી તું તો મોણા ભજનોમાં જાવો, એ નીચલી રોણા હું તો ભજનોમાં જાવો, હિરલા લાવું રે ગોતી ગોતી મેવાડના રોણા, ભજનોની લહેર લાગે મીઠી. આ નિત નિત હુણો હુણા, નિત નિત રાણા હું તો સત્સંગમાં જાઉં, નિત નિત રાણા મો તો સત્સંગમાં જાઉં, હિરલા લાવું રે ગોતી ગોતી મેવાડના રોણા, ભજનોની લહેર લાગે મીઠી, આ મીઠી. મારો તે રોમ રોના હૃદયમાં બોલે બોલે, મારો તે રામ રાણા હૃદયમાં બોલે, તારા હૈયાની કેમ ફૂટી મેવાડના રોણા, ભજનોની લેર લાગે મીઠી, ભજનોની લેર લાગે. સાહેબ, જેને ભગવાન કૃષ્ણ રૂમે રોમ જ્યારે વાપક થયો ને ત્યારે મેના રોણાન કે કે મારો રામ તો મારા હૃદયમાં બોલે, પણ તારા અહીંયાની ચમ ફૂટી. ખૂબ સુંદર ચંદ્ર મહારાજ વાત કરી કે દ્રષ્ટિ હોય ને તો એ કૃષ્ણ દેખાય ને ભોળિયો નાથે દેખાય, પણ દ્રષ્ટિ ના હોય, જેને દિવ્ય દ્રષ્ટિ કીધી છે, જ્ઞાન દ્રષ્ટિ કીધી છે, અને સદગુરુનો આ સિવાય બીજો કોઈ વિશ્વમાં આપી શકે એવો નથી. એ રોણા, મારો તો રામ હૃદયમાં બોલે, જો બોલાવું એ બોલે સાહેબ, ચમ ન બોલે? ભક્તિમાં ભલીવાર હોય ને તો તમારો ગમે જગ્યાએ તમે એને બોલાઈ શકો, પણ ભક્તિમાં ભલીવાર ના હોય તો. અને એટલા માટે સંતોએ જ્યારે જ્યારે પુકાર કર્યો ને ત્યારે ત્યારે પરમાત્મા એની કાર્ય સુધારવા માટે આવ્યો, ગમે એ ભોગે આવ્યો સાહેબ. આજે સંતો પ્રગટ આપણને એ જ બતાવી રહ્યા છે કે તમે આવું થોડું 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 કરતા તો તમારી હૂજ પડી જાય ને પછી બધું આનંદ થાય. અને એટલા માટે મહાપુરુષો, આજના સંતો ખૂબ વ્યસન ઉપર ભાર મૂકે છે સાહેબ, કે તમે વ્યસનથી મુક્ત બનજો. ગોમડે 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 બધું સારું ચાલી રહ્યું છે. ક્ષત્રિય સમાજ હવે બહુ જાગ્યો છે. એટલે વિશેષ હું કહું છું બધાને સાહેબ, વિનંતી કરું છું કે જે સમાજે સાહેબ બંધારણ બનાવીને એમાં બધા સાથે રહી અને એ બંધારણને ખૂબ સપોર્ટ કરજો અને સારું કરાવજો. પરિવાર બચાવવો હોય, આવનાર પેઢી બચાવવી હોય તો સારું જીવનમાં જીવન જીવતા શીખવાડજો. નાચન કૂદે મેળ નહીં આવે. ભેગું કરો તો જી કરજો લ્યા, પછી જીમાં સાહ રેડી ન મેલતા એમ.
અને એટલા માટે તમારા બાળકોને ખૂબ ભણાવજો. શિક્ષણનો યોગ છે. તમે ધારો ને શિક્ષણના યોગની અંદર તો સારી પદવી લઈ શકો છો, સાત પેઢી તારી શકો છો. અને શિક્ષણની સાથે સાથે આવા સદગુરુ સંતો મહાન પ્રગટ, તમારે જો નજીક પડે એ જતું રહેવું. મહાપુરુષો નવરાત ના પડવા દેવા. તમારે જ્યારે ટાઈમ મળે, આઠ પોર ને બત્રીસ ઘડી છે, ચોવીસ કલાક છે, પણ ચાર પોર ધંધો કરે, ત્રણ પોર રહે હોય, એક પોર જો રામ નામ ન લે તો ફિર મુક્તિ કાંથી હોય? કોમ તો આખી જિંદગી જિંદગી જબ તક रहेगी ફુરસત ન મિલેગી કામ સે. સમયમાંથી કુછ સમય નિકાલી લ્યો અને પ્રેમ કરી લ્યો શ્રી રામ સે. એક કલાક ચોવીસ કલાકમાં જો એક કલાક સંતો પાસે જઈને તમે તમારો ટાઈમ જો કદાચ લઈ લ્યો ને, તો આવનાર પેઢીની અંદર ઉજ્જવળ ભવિષ્ય બનશે, બનશે ને બનશે. અત્યારે તો મહારાજ ત્યાં જોવે, ફેસબુક ઉપર, મોબાઈલ ઉપર જોવે ને, ઠાકોર સિવાય બીજું કોઈ નહીં લ્યો. ઘણા મને કહે, બાપુ આ ફેસબુક ઉપર આવું કીધું, અનાદિકાળથી તને નડ્યા ઈ ચિયા નડ્યા છે કહો? તમારા ને તમારા જ તમને નડે, બીજા કોણ નડે? પણ એકબીજાના પગ ખેંચવાના બદલે એકબીજાનો હાથ ખેંચજો સાહેબ. પગ ખેંચવાનું રહેવા દેજો, ટોટિયા ખેંચવાનું રહેવા દેજો, હાથ ખેંચવાનું રાખજો, જેથી આગળ આવી જાય. ઘણો ખર્ચો જે તમે કરો છો ને એ ખર્ચો તમારા બાળકોના ભણાવવામાં કાઢજો, તો કોઈક જીવનની અંદર સારી પ્રગતિ થાય, સારું શિક્ષણ યોગ થાય. અને આપણા સદારામ બાપાનો એક મંત્ર હતો કે સમાજ ભણે, વ્યસનથી મુક્ત બને, આવો બાપાનો સંદેશો હતો. અને કહેતા કે થોડું કરજો પણ ઠીક કરજો, છોડજો વિચારો ગોમના. ખૂબ જીવનની અંદર આ મોણોનો અવતાર મળ્યો છે ને, સંતોએ કીધું ફરીવાર નહીં મળે. અને બધું માણસને જ કહેવાય, બીજા કોઈને કહેવરાતું નહીં. ગાયો, ભેંસો, ઘેટા, બકરાને કોઈ દાડો આરી વાત સમજાવી છે નહીં. ભલે હું તો કહું પચીસ લીટર દૂધ કાઢતી હોય ગાયને ભેંસ, પણ એના આગળ જઈને તમે એમ કહો કે રામ નામ બોલજે, જય ગુરુ મહારાજ કરજે, કરશે રી? એ તો આમાંથી સાહેબ કોક પ્રગટ થઈ જાય. સબ ઘટ હે મેરા સાઈયા, ખાલી ન મળે જગ્યા કોઈ, પણ બલહારી ઉસ ઘટકી જો સાહેબ પ્રગટ હોય. જેને જેને પ્રગટ કર્યો ને એ સંતોના માટે વંદન છે, વંદનીય છે. અને પ્રગટ પરમાત્મા જ છે, બીજો કોઈ પરમાત્મા ગદાવાળો ચક્રવાળો નહીં આવે. સમય આવ્યો છે જાગવાનો, જાગજો, વ્યસનથી મુક્ત બનજો. નાની મોટી એ ચોક કદાચ કુટેવ હોય તો કાઢજો. આજ ભોળાનાથનો બેહણા ત્યાં છે.
કોક ઓમ એને તમને જે ભગવાન વાલો હોય, હું તો કહું તમને શિગોતરમાં જ છોક વાલે છે, પણ એને લઈને તમે વ્યસનથી મુક્ત બનજો સાહેબ. વાત કરી હતી બાપુએ ભુવાની. ભુવા હોય તો તમે તાર ધૂણજો ના ચાલે, ધૂણજો પણ આકોટો કરીને એમ કહેજો કે ખોટા નિવેદ બંધ કરો, કોઈ વ્યસન કરતા હોય તો બંધ કરાવો, અંધશ્રદ્ધાથી તમે દૂર થો. આમ તો પવન કોઈ આવે હોય નહીં, જાય હોય નહીં, એક જ પવન રમી રહ્યો છે, બીજો છે નહીં. પણ કદાચ આ તો જેને નથી સમજણવાનું બાપુ, આ તો અલગ અલગ ઘાટ છે ને, જેને જેને જો ઘાટે પોણી પીવે એવું મોંથી પ્રગટ થાય છે. પણ એમાંય તમને કોક હોય નહીં તો સારા માર્ગે જાજો, બસ અમારું તો આટલું કહેવું છે. એટલે આજનો યોગ, આજનો પ્રસંગ, ભગવાન આશુતોષ જેને જાળેશ્વર દાદા ભોળોનાથ કહીએ, એવો ભોળોનાથ એ ભગવાનનું ભજન કરે. માં પાર્વતી પૂછે કે તમે આખો દિવસ દેવોના મહાદેવ તમે છો, ઈષ્ટદેવ તમે છો, તમારાથી દુનિયા છે, તો તમે ભજન કનું કરો છો? તને એના માથે કોઈ ગુરુ તો હોય ને. ગુરુ બિન જ્ઞાન ન ઉપજે, ગુરુ બિન મિટે ન ભેદ, ગુરુ બિન સંશય ન ટળે, ભલન વોચો ચારે. કે હું મારા ઈષ્ટદેવ મારા રામનું ભજન કરું છું. જો રોમને ભગવાન ગુરુ બન્યા, ભગવાનને રોમને ગુરુ બન્યા. અરસપરસ બીજમાં વૃક્ષ ને વૃક્ષમાં બીજ, અરસપરસ દર્શાયો કહે મીઠો દાસ. આ દેહ વગર પ્રભુ ક્યાંથી દર્શાયો? અને એવો ભગવાને કીધું કે હું તો મારા રામનું ભજન કરું. એટલે મા પાર્વતીને એમ થયું કે ભગવાનનું ભજન આ કરતા હોય ને જે આ જંગલમાં સીતા સીતા કરીને દોડે છે એનું, આ તો એક સ્ત્રી પાછળ પાગલ થયેલો માણસ છે. અને સાહેબ ત્યાંથી માન એમ થયું કે લાય પરીક્ષા લઉં. પરીક્ષા લેવા માટે માં સતી સીતાનું રૂપ ધારણ કર્યું છે એને. તો બીજું કરવા દે ને એટલે કોક ને કોક ડખો થાય થાય ને. અને તે જંગલમાં વડલા નીચે આવીને બેઠા છે ને રામ સીતા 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 કરીને આખા જંગલમાં ભ્રમિત મગજ થઈ ગયેલું, તોય છતાં સીતા સીતા કરી આખું જંગલ રોવે. અને એમાં દોડતા દ્રષ્ટિ પડી રામની હો. પણ જેને વશિષ્ઠ ધારેલા હતા ને, જેના ગુરુના વચનના કાજે એને વનવાસ લીધો હતો, અને એને ખબર પડી ગઈ સાહેબ. જોતા કીધું કે માં તમે આ જંગલમાં તો મારો બાપો સાહેબ ચોખા પડી ગયા, ચહેરાનું નૂર ઉતરી ગયું. અને તેઓ આવીને ભોળાનાથ પાસે આવીને બેઠા ને એટલે ભોળાનાથ કીધું પરીક્ષા લઈ આવ્યા કે હા નહીં થઈ, ખાલી દર્શન આલીને પાછી આવી. ભોળાનાથે પદ્માસન લગાવીને સારે જેની પ્રકૃતિમાં જઈ અને એને જોયું ને એટલે તરત ખબર પડી કે માં કીધી છે, અને હવે માં કીધી છે અને મારે રખાય નહીં.
ત્યાગ કર્યો છે કે જો હવે ફરી પાછો કોઈક અવતાર ધારણ કરશો ને એ દિવસ આર્યો મેળ પડે ને કે પડે એવો. એ કહીને ગયા તન વીતી ગયા જુગ ચાર એ આલમ રાજા. ચાર ચાર જુગ જતા રહ્યા. વાત ઝીણી જ હતી, ઝટપટી સમજાવી નથી, પણ સંતો પાસે જો તો તરત એનો ઉકેલ થઈ જાય એવો છે. એટલે વિશેષ ટાઈમ ન લેતા મારી દીકરીઓને પ્રાર્થના કરું, યુવકોને પ્રાર્થના કરું, તમારા મા બાપની ખૂબ સેવા કરજો, માતા પિતાને ખૂબ ચરણ સ્પર્શ કરી, વંદન કરી, પ્રણામ કરી એમની સેવા કરજો સાહેબ. નહીતર માતા પિતાની સેવા નહીં કરો તો અંબાજી કે પાવાગઢ ગયા ને તો એ તો અનાદિકાળના છે, એ જોણે છે કે ચમાયો સાહેબ. એટલે ઘેર ઉંબરાવાળીને રાજી કરજો તો ડુંગરાવાળી એ રાજી થાય. નકર જો ઉંબરાવાળી જો રોટલા સારું થઈને રાડી પાડતી છે ને તો પેલી ડુંગરાવાળી પાસે કેટલા હથિયાર છે તમે બધાને જોયા છે, કોઈ નહીં જવાય દે. ખૂબ બીજું વિનંતી કરું હાથ જોડીને હો કે સોશિયલ મીડિયાનો સમય છે, મોબાઈલનો યુગ છે, ટચિંગ મોબાઈલ છે. જેવા મોબાઈલના ટચિંગમાં રહો છો ને એવા આવા સંતોના વચનના જે શબ્દો છે ને એમાં ટચિંગમાં રહેજો તો કોક મેળ પડશે. ટાવર એમાં આવે છે ને જાય છે, પણ આમાં સદગુરુના વચનનો કેટલો પાવર છે ને એ પાવર ઉપર વિશ્વાસ રાખજો. નકર ઘણા ટેટસો મૂકે છે કે રોણો તો રોણાની રીતે, રોણાને ફરક ના પડે, ડીજે વગડાવો એટલે ભડાકા કરાવો, રસ્તા બંધ કરાવો, દુકાનો બંધ કરાવો કે આજ ભૈલુનો બર્થડે છે, હવે બધી દુકાનો બંધ કરાવે ને ભડાકા કરાવે, આ છોકરો કેવો પાકે, ગુંડો હોય બંધ કરાવે કે? તો એવા સ્ટેટસો તમે મેચો મેકો મોબાઈલ ઉપર, અને તમે મોબાઈલમાં નંબર લીધા છે કે હગવાલાના અને તમારા બીજા કોઈના છે, કોઈ પાકિસ્તાનવાળાના તો છે નહીં, તો તમારા સ્ટેટસો તમારા ભાઈઓ જોવે છે, માટે આવું ન કરતા. મોબાઈલમાંથી લેવા જેવું છે સારું લેજો અને જીવન સારું બનાવજો. સંતોના ચરણમાં પોતાની ઓળખાણ કરાવજો સાહેબ. બધાને ઓળખશો, પણ જો આપણે આપણને નહીં ઓળખીએ ને તો બધું ખોટું જ છે. એટલે વિનંતી કરી સર્વે સંતોના ચરણમાં, તમામ પધારેલા વાઘરોલ ગામની ધર્મ ધરતી ઉપર સંત માતાઓ, સતીઓ, જતીઓ, મહાન પુરુષોના ચરણોમાં વંદન કરીને વાણીને વિરામ કરો. બોલો સદગુરુ ભગવાન કી.